ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને હવે બધા કેરીની રાહ જોતા હશે કે કેરી ખાવાની કેવી મજા આવશે. કેરી એક સ્વીટ જ્યુસી ફ્રૂટ છે, પણ આજે હું કેરીની નહીં પણ આંબાના પાંદડાની વાત કરવા માંગુ છું. તમે સાચું સાંભળ્યું. તમને એવું થશે મેડમ શું આંબાના પાંદડાની વાત કરવા માંગે છે, એમાં તો શું હોય? પણ આંબાના પાંદડાના એવા અદ્ભુત ફાયદાઓ છે એ જાણીને તમને પણ નવાઈ લાગશે કે આવું પણ થઈ શકે છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું dr dipali dhankecha, સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલમાં. આપણે કોઈ બી ધાર્મિક પ્રસંગ હોય કે કોઈ પૂજાપાઠ કરવાનો એટલે તરત આપણે આંબળાના પાંદડાનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને આપણી પૂજા વિધિ સંપન્ન કરતા હોય. ક્યારેક એનું તોરણ બંધાવીને પણ આપણે ઘરના ઉંબરે બાંધતા હોય છે. આની સિવાય પણ આંબાના પાંદડાનો ઉપયોગ આપણે આપણી હેલ્થ ઉપર કરી શકીએ છીએ, એના અદ્ભુત ફાયદાઓ છે. તો ચાલો એના વિશે વાત કરીએ. એના અદ્ભુત ફાયદામાં પહેલો ફાયદો છે એ છે help to reduce weight loss. શું તમે ક્યારેય સાંભળ્યું છે કે આંબાના પાંદડાનો ઉપયોગ કરીને આપણે વેઇટ લોસ કરી શકીએ છીએ? હા, જરૂર કરી શકીએ, કારણ કે આંબાના પાંદડામાં એક અદ્ભુત કમ્પાઉન્ડ છે જેને મેગ્નિફિરિન કહેવામાં આવે છે. જે આ મેગ્નિફિરિન છે જે આપણા શરીરના જે એડિપોટીનનું લેવલ હોય એને વધારે છે, જેના લીધે જે ફેટ સેલનું ઓક્યુમ્યુલેશન, જે ફેટ સેલ વધેલા હોય એને તોડવાનું કામ કરે છે અને એને મેનેજ કરવાનું કામ કરે છે અને આપણને ફેટને બર્નિંગ કરવામાં મદદ કરે છે. તો તમને પ્રશ્ન થશે ને કે વેઇટ લોસ કરવા માટે આને કઈ રીતે ઉપયોગ કરીએ, તો ચાલો બતાવું. તેના માટે પંદર થી વીસ થોડા કૂણા પાંદડા તોડી લાવો, તેને બરાબર ચોખ્ખી રીતે ધોઈને એક ગ્લાસ પાણીમાં પાંદના ટુકડા કરીને તેને ઉકાળવા. પાણી જ્યાં સુધી આછા લીલા કલરનું ના થાય ત્યાં સુધી તે પાણીને ઉકાળવું. પછી તેને ગાળીને થોડુંક ગરમ હોય ત્યાં એ પાણીને પી લેવું. આને મેંગો લીવ ટી કહેવામાં આવે છે. આ ટી તમે દિવસમાં એકવાર પી શકો છો, જે તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરશે અને તમારા જે ફેટ સેલ છે એને તોડવાની પ્રક્રિયા ઝડપથી શરૂ કરશે. અને બે હજાર એકવીસમાં સ્ટડી થઈને એક આર્ટિકલ જર્નલ ઓફ ફંક્શનલ ફૂડમાં એવું પબ્લિશ થયું કે જેમ આંબાના ઝાડના પાંદડા છે એ લિપિડ મેટાબોલિઝમને રેગ્યુલેટ કરે છે અને બેડ ફેટ હોય એને દૂર કરવામાં મદદ કરે છે અને આપણા શરીરમાં જે ગુડ ફેટ છે એનું પ્રોડક્શન વધારે છે. તો તમે આ રીતે આ પાંદડાનો ઉપયોગ કરીને તમારો વેઇટ લોસ જરૂરથી કરી શકો છો. તો હવે નેક્સ્ટ આગળ વધીએ. બીજો બેસ્ટ ફાયદો છે એ છે સ્કિન કેરમાં. આ પાંદડામાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી રહેલી હોય છે, જે આપણી સ્કિન માટે ખૂબ જ સારી હોય છે. અને આની સાથે સાથે તેમાં એન્ટીઓક્સિડન્ટ કમ્પાઉન્ડ રહેલું હોય છે. એન્ટીઓક્સિડન્ટ જે આપણા સ્કિનના જે કોલેજન સેલ હોય એનું પ્રોડક્શન વધારે છે, જેના લીધે આપણી જે સ્કિનમાં કરચલી પડી ગયો હોય, જે સ્કિન એકદમ લચકી ગયેલી હોય કે ફાઇન લાઈન આવી હોય એને ઘટાડે છે. અને જો કોલેજન આપણી સ્કિનમાં વધારે હોય તો આપણી સ્કિન એકદમ હેલ્ધી અને યંગ લાગે છે. અને સાથે સાથે સોરિયાસિસ જેવી સ્કિનની બીમારી હોય તેમાં પણ આ મેંગો લીવના પાંદડા આપણને સહાયરૂપ થાય છે. તો સ્કિન કેર માટે મેંગો લીવના પાંદડાને કઈ રીતે ઉપયોગ કરવો એ બતાવો. તેના માટે પંદરથી વીસ આંબાના ઝાડના પાંદડા તોડી લાવો, તેને બરાબર સાફ કરીને મિક્સી ગ્રાઇન્ડરમાં તેને ગ્રાઇન્ડ કરી લેવા. પછી તેમાં થોડું રોઝ વોટર અને થોડો ચણાનો લોટ નાખીને એક પેસ્ટ બનાવી, પછી તેને ચહેરા પર લગાવી પંદરથી વીસ મિનિટ સુધી તેને સુકાવા દેવી. પછી નોર્મલ વોટરથી આપણે ચહેરો ધોઈ નાખવો. આ એક હર્બલ ફેસ માસ્ક છે જે આપણી સ્કિનની તકલીફો જેવી કે પિમ્પલ છે, એના ડાઘા છે, ખરજવું છે, ખંજવાળ છે, ચામડી નીચે કરચલીઓ છે, જે ફાઇન લાઇન છે, એ બધાને દૂર કરવામાં મદદ કરે છે. તો નેક્સ્ટ હવે ત્રીજો ફાયદો છે એ છે મેન્સ્ટ્રુઅલ રિલીફ, મતલબ કે માસિક દરમિયાન થતી તકલીફોમાં જે લેડીને માસિક દરમિયાન અસહ્ય દુખાવો થતો હોય, અનબિયરેબલ પીરિયડના ક્રેમ્પ આવતા હોય છે કે હેવી બ્લડ ફ્લો આવતો હોય છે, એ લોકો મેંગો લીવનો ઉપયોગ કરીને એમની જે તકલીફ છે એમાં રાહત મેળવી શકે છે. આના માટે એક ગ્લાસ પાણીમાં આંબાના ઝાડના પાંદડા અને એક નાનો ટુકડો તજ નાખીને આ પાણીને દસ થી પંદર મિનિટ સુધી ઉકાળો, પછી તેને ગાળીને પી લેવું. આ પાણી તમને તમારા પીરિયડ વખતેના જે દુખાવો છે, જે બ્લડ ફ્લો છે એમાં રાહત આપે છે. તો નેક્સ્ટ ચોથો ફાયદો એ છે કે પેઇન રિલીફમાં મદદ કરે છે, મતલબ જે આપણને દુખાવો થતો હોય એમાં રાહત આપે છે. આ પાંદડામાં એન્ટી ઇન્ફ્લેમેટરી પ્રોપર્ટી રહેલી છે અને સાથે સાથે તેમાં મેગ્નિફેરિન, પોલિફિનોલ અને ફ્લેવોનોઇડ જેવા તત્વો રહેલા હોય છે, જે આપણા શરીરમાં સોજો આવેલો હોય, દુખાવો આવ્યો હોય એને દૂર કરવામાં મદદ કરે છે. સાથે સાથે તે આપણી ઇમ્યુનિટીને પણ સ્ટ્રોંગ કરે છે, જેની મદદથી આપણે રોગોની સામે લડી શકીએ છીએ. અને આ પાંદડાના ઉપયોગથી આપણને જે સાંધાનો દુખાવો છે, જે વાની તકલીફ છે એને પણ આપણે દૂર કરી શકીએ છીએ. અને આ ઝાડના પાંદડા ઉપરનું તો એક રિસર્ચ પણ થયેલું છે, જો આ પાંદડાનો ઉપયોગ કરવામાં આવે તો આપણા જે બ્રેઇનના સેલ છે, જે આપણા મગજના સેલ છે એને અલ્ઝાઇમર, પાર્કિન્સન જેવી બીમારીઓથી પણ રક્ષણ આપે છે. તો આના માટે શું કરવું કે જે આંબાના ઝાડના પાંદડા છે એને આપણે ટી બનાવીને પણ લઈ શકાય છે, જે મેં આગળ બતાવેલું છું. કે તેને થોડા એને આળામાળા શેકીને એને આપણે જ્યાં દુખાવો થયો હોય ત્યાં બાંધી દેવામાં આવે તો પણ આપણને રાહત મળે છે. તો હવે નેક્સ્ટ પાંચમો ફાયદો એ છે આપણા હેર ગ્રોથ માટે. અત્યારે બધી જ લેડીને હેરની તકલીફ જ હશે, કાં એને હેર લોસની તકલીફ હશે, કાં એને ડેન્ડ્રફની તકલીફ હશે, કાં એના હેર એકદમ ડેમેજ થઈ ગયા છે, કાં એને હેર ગ્રોથ વધતો જ નથી. તો આ બધી તકલીફમાં આપણને આંબાના ઝાડના પાંદડા ખૂબ રાહત આપવામાં મદદ કરે છે, કારણ કે વાળનો ગ્રોથ વધારવા અને ખરતા વાળને રોકવા માટેનું મેંગો લીવ એ એક નેચરલ સોલ્યુશન છે.
કારણ કે આ પાંદડામાં રહેલું vitamin A, vitamin C, antioxidant જે પ્રોપર્ટી છે, જે સ્કાલ્પને પોષણ આપે છે, જેના લીધે આપણા જે વાળના જે મૂળ છે એને મજબૂત કરે છે અને આપણા માથામાં બ્લડ સર્ક્યુલેશન વધારે છે. અને જો બ્લડ સર્ક્યુલેશન વધે એટલે આપણા વાળ પણ મજબૂત થાય છે અને આપણા વાળનો ગ્રોથ પણ વધે છે. આની સિવાય આ પાંદડામાં એન્ટીમાઇક્રોબિયલ પ્રોપર્ટી રહેલી છે, જે આપણા વાળમાં રહેલા ડેન્ડ્રફ, ખોડો છે એને દૂર કરવામાં પણ મદદ કરે છે અને માથામાં કંઈ પણ ઇન્ફેક્શન થયું હોય તો એ તકલીફમાં પણ રાહત આપે છે અને આપણા વાળનો ગ્રોથ વધારે છે. તો હેર માટે આપણે આંબાના પાંદડાનો ઉપયોગ કઈ રીતે કરીએ એ બતાવું. આના માટે દસ થી પંદર પાંદડાને એક ગ્લાસ પાણીમાં નાખીને ઉકાળવું. પાણી અડધું થાય ત્યાં સુધી ઉકાળવું. પછી તેને ગાળીને તેમાં તમે જે પણ શેમ્પુ વાપરતા હોય એ શેમ્પુ નાખીને આની મદદથી હેર વોશ કરી લેવા. ફરક તમને ખુદને દેખાશે, તમારા ખરતા વાળ પણ બંધ થઈ જશે અને તમારો હેર ગ્રોથ પણ ઇમ્પ્રુવ થશે, સાથે સાથે હેરની ક્વોલિટી પણ ઇમ્પ્રુવ થશે. તો મિત્રો, આ છે આંબાના પાંદડાના અદ્ભુત ફાયદા. આટલા બધા ફાયદાઓ હોય તો એને આપણે ડેઇલી રૂટીનમાં કેમ સામેલ ના કરીએ? આપણે કેરી તો ખાઈએ પણ એની સાથે સાથે જો એના પાંદડાનો પણ ઉપયોગ કરીએ, જે આપણી હેલ્થ માટે ખૂબ જ સારું એવું નીવડે છે અને આપણને આટલી બધી પ્રોબ્લેમમાં રાહત આપતું હોય તો આપણે એના પાંદડાનો જરૂરથી ઉપયોગ કરવો જોઈએ. માટે કેરીની સાથે સાથે એના પાંદડાનો ઉપયોગ પણ યાદ કરીને એના આપણા ડેઇલી રૂટીનમાં સામેલ કરો અને આપણી હેલ્થને તંદુરસ્ત રાખો. તો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂર બતાવો અને કોણ કોણ મેંગો લીવનો કઈ કઈ રીતે ઉપયોગ કરે છે એ પણ મને કમેન્ટ કરીને જરૂર બતાવશો. જો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરી લો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.